મિત્રો સત્યમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજે મહાસુદ ચૌથના મંગળવારે વિનાયક સાથે અંગારક યોગનો સધાયો છે શહેરના ગણેશ મંદિરોમાં ભક્તોએ વિઘ્નહર્તા ગણપતિના દર્શન કરી ધન્યતા અનુભવી હતી શહેરના રેસ્કો સિલોરા ખાતે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા રાષ્ટ્રની ઉન્નતિ માટે સવારે નવ કલાકે શ્રી ગણેશ યાગનું આયોજન કર્યું હતું ભક્તો દ્વારા ગણેશજીને એક હજાર આઠ લાડુ ધરાવવામાં આવ્યા હતા જે ઇન્દ્રપ્રસ્થના રસોડા થકી નગરજનોને પ્રસાદ તરીકે વિતરણ કરાયું હતું સાંજના સાત કલાકે મહાઆરતી ગણેશ ભક્તો સહિત વિવિધ ક્ષેત્રના મહાન ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર આયોજન સંદર્ભે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન અગ્રણી દ્વારા માહિતી આપી હતી સર્વે ગણેશ ભક્તોને ગણેશ જન્મોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામના ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા દેશ ઉન્નતિ માટે શ્રી ગણેશ યાગયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સવારથી સાંજ સુધી વિવિધ ગણેશ પૂજા અર્ચનાઓ કરવામાં આવશે અને સાંજે સાત વાગે મહાઆરતી આયોજન કરવામાં આવ્યું આજે ગણેશ જન્મ જયંતિ અને અંગારિકા ચોથ પાવન પ્રસંગે અહીંયા ગણેશ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ઇન્ડિયા ઇન્દ્રપ્રદેશ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ખૂબ જ મોટું આયોજન છે અને તમામ ભાવિકો આજે અહીંયા હાજર રહેશે અને સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે રિપોર્ટર સની સિંદે સત્યમેવ છે તે લાઈવ ન્યૂઝ વડોદરા